લો પ્રસાદ આલો એનો માતાજી.
લઈ જા, લઈ જા.
અલ્યા ભઈ, આ તો નકરું લેટ હા, લેટ નકરું.
બુઆજી લ્યો. અલ્યા અલ્યા બસ ઉભું રાખો. અલ્યા
હા, સાચી રે ભુવાજી.
અલ્યા અલ્યા આ બાજુ આય. અલ્યા પઠાણ, અલ્યા મેં તને પચાસ રૂપિયા પેટ્રોલ આલે તા, તો અમે પેટ્રોલ પૂરા કે નહીં પૂરા જઈએ?
હા, નખાઈ નખાઈ ભુવાજી.
તો વફળ અમાય આ ફૂસ દઈને ચમ થઈ ગયું પ્યાણથી જ આપણે આ નહીં જો ત્યાં.
હા, કયો?
હા જોજે, પરસેવો નથી રહ્યો.
પણ મેં તો નખાય તું પચાનું.
નહીં લાગતું નહીં મને.
ભુવાજીને ચો ખબર કે તરીનો નાસ્તો થયો હોય, વીહનું નખાયું અંદર ચોહી જાય.
મારું બેટું પચાસ વાળા પેટ્રોલ નતો.
નખાયું પચાનું પૂરેપૂરું નખાયું મેં.
અલ્યા આ હું જેટલા વર્ષોથી આ વાની પર તો હરિયો કરું, પચામ તો હું છેક અમદાવાદ જઈને બે વખત પાછો હું જઉં
એવું હે? તો આનું એન્જિન ફેન્જિન આવી રહ્યું હે ભુવાજી, કોઈ બદલવાનું કરો.
ના. ઓમાં મને કોક પટાર સાચું કહેજો હો.
સાચું સાચું. હેડજો હેડજો તમે ફટાફટ.
અલ્યા પટાર ઉખડી જતા તાર કમાડ.
હા, ઓહો, બહુ કહું ભુવાજી, હવે આટલા જ આવી ગયા હા પેલા વતમણા વાળા.
હવે હોભળ. હા બોલો. હા હા,
અને યા આ આબરૂ કાઢે એવું તો તમે લઈને આવ્યા ભલા મોણા.
એટલે આબરૂ નહીં, આ તો આપણી ઇજ્જત જતી હોય તે બચાવ એ બોલ્યું આ છે.
આ હું બચાવજો, પેલા ભાડી જાહે ને તો કે લે આ આવડા મોટા ભુવાજી ને આવું બાઈક ની એ દોરીને પાહા હમણાં કોઈ પેટ્રોલ ના નહીં હોય.
પણ પણ હવે કોમ કરીએ, આપણા જે પાર્ટીના તો જઈએ ને એ આ હોન્ડા તો શું આપણે ગાડી આવી જાય એવી વ્યવસ્થા કરવાની છે.
હા, ઓહો, આ તે તો હરખી ભુવા પણી કરજો પાહા,
હો હરખું એટલે તમે સાથ છોડતા નહીં.
હું નહીં છોડું.
ઓવર.
અને ઈ જઈને ખબર પડે ને તો કે એમ ના કહેતા પેટ્રોલ પતી ગયું હોય, એમ કહેજો કે એન્જિન ચોટી ગયું હોય.
હા ના, એ તો કોક તો કેવું પડશે ને.
ઓહો, કે એન્જિન ચોટી ગયું હોય, પેટ્રોલ ના કહેતા.
ઓવર. અને બીજું હોભળો, આપણે જે હેડિંગ જઈએ ને ચિંતાની કસરત થાય અને
હા, કસરત થાય પણ આબરૂ એ જાય હે કે.
આબરૂ તો એમને તો ખબર છે કે આપણે ચમ કરીને આવીને ચમ કરીને જઈએ આપણે.
હા તો
બે લાડવા વધારે ખાવા એટલે બે લાડવા વધારે ખવાય.
હા તો હે હેડજો.
હા, આ થોડું છેલ્લો કરો એટલે શક્તિ આવે.
આ લે, તમે તો હા કઢાઈ નાખ્યું ભલા મોણા.
હા હા તો ફળ ફળ.
અરે ડબ.
અલે પટાર, અલે હોભળો ભાઈ, આ મારું બેટું આપણે આટલા તો આવી ગયા, પણ આ કોઈ હોમયા વાળા તમ કોઈ દેખાતું નહીં આપણું ને.
હા બુવાજી, હા મારા બેટા થાકી રહ્યા.
થાક તો એવો લાગ્યો ને પણ
લે ભુવાજી, જો પેલા કળા ધૂળ કરતા આવે હમ એવું કરવા આપણું.
અલે ઓવ મારું બેટું સાચું લે હું આઈ તો રહ્યા છે મારું બેટું.
જોવા જોવા જોવા.
ભુવાજી આઈ ગયા લ્યા.
હેડો લે ભુવાજી, આયા હેડો.
આયા આયા તો કળા ધૂળ કરતા કરતા આઈ ગયા.
ઘસો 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 ભુવાજી.
આઈએ આપકા
આપકા इंतजार था, आइए आपका इंतजार था, देर लगी आने में तुमको फिर भी।
મારો ક્यों देर लगी इतनी? બધું અલે બક
જબા વધાણો કરો ભાઈ તમે તો.
આ તો ભાઈ જેવું તેવું ના હોય ને, ભુવાજી તો જેવા તેવા.
અલે આ તો
હા હા
એ વાત સાચી કરી.
અલે પટાર, આ તો બકરા સમજી ચારો નાખો મંડી પડે હારે.
આ ભુવાજી, ભુવાજી દેર ક્યુ
હા કયો ભાઈ?
हुई इतनी।
દેખ ને, આ એન્જિન ચોટ ગયા થા, ટહેડી ટહેડી ને આઈ રહ્યા બે
हाँ, એની તો ગયા હતા. उखड़ने का नाम ही नहीं लेता था, नहीं ચોટ ગયા થા.
તાણ. ઓ
આ ભુવાજી રાજસ્થાન બધું હિન્દી બિંદી હું બોલે હા જાય.
આ તો બધા રાજસ્થાન નો ભૂવો અને ગુજરાત નો બધો ભેળો ભૂવો ભલા માણસ.
બધું ભેગું ભેગું.
આ તો થોડું કાલે ગુજરાત નો ભૂત ઉતારે હ,
અલે
હેડો હેડો હવે જલ્દી.
ઓલ ઇન્ડિયા નો.
જય જય ભુવાજી, જય ભુવાજી.
તાણ વાહ વાહ, અહીં મારી આશીર્વાદ લેતા રહો તમે.
હા,
તાણ આવી આશીર્વાદ લેવા તો ખબર પડે.
એ ભુવાજી જબ્બર કાઠા આશીર્વાદો ભાઈ તમારા.
તાણ
એટલે પઠાર, આ ખાલી આપણું આવું સોટણ જ નાખી, બીજું કઈ ફૂલ બુલ આવું કઈ પહેરાય કે નહીં પહેરાય આપણું?
ના ના ના, આવો આવો.
ના ના,
ચોલા કર દો.
ચોલા બહુ નેના કરો લે તમે તો.
નહીં, સમન કરી દો, સમન કરી દો.
હમ અલે હતા.
એટલે એ ભમેલ ભમેલ, હું ભૂવો નહીં. અરે ભુવાજી હ, એટલે ચોહી મેઠે ઉઠાઈ લાયા હો તમે.
અલે લો બુઆજી લો.
હમ હળકો વતાવણો કરતા આવડતું નહીં.
અલ્યા એ કનઈ, સીધો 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 સીધો.
અલે આવડો આયો, અવળો આયો, અવળો.
એટલે તમે આવો સ્વાગત કરી રહ્યા રે.
એટલે તમે તો અમને ભુવા સમજો કે ભૂત સમજો એ જ ખબર નહીં પડતી. કચરો સફળ લાયા.
પઠાણ, આ તો કમર બંધ થઈ જાય એવું કર્યું અમને તો.
આમ મારું બેટું જબરું સ્વાગત કરી. અને ભાઈ જેવું આમ જબર હજાવ્યું ને બધું, આ જેવા તેવા ભુવાજી
હાય,
જોરદાર હું
અલ્યા અલ્યા, આ સ્વાગત કેવું લાગે તમને એ તો
નહીં.
તાન.
વિચાર કરો. અંદર આવો તમે, અંદર આવો ખાલી.
એ વાત ભુવાજી આ વખત
આજ તો આપણો હમણો આપણે ગાડીનું સાચું.
હેડો બુઆજી હવે હેડો.
સાચું.
વગાડો વગાડો વગાડો.
એટલે આપણા બાઈક બાઈક આપણે ના દોરવાનું આવું.
જલ્દી
ભાઈ બાઈક દોર લેતા લ્યા લેતા અને નાશે ગેરેજ માં કે કે જે પેલું એન્જિન ચોટી ગયું.
તારો બુવાજી
હારું હારું હો, વાત કરાઈને આલુ બુઆજી, ટેન્શન ના લે. તને તાર હાલત ગેરેજમાં જવું રાતો રાત.
ઓય ઢોલી, ઢોલી સાઈડમાં હે, સાઈડમાં. આ ઢોલી તો યાર વચ્ચો વચ્ચે હેડે જાય.
ઢોલી તો ઢોલ ચો વાજી રહ્યો જો કે ભાઈ.
આ તો ઢોલી જેવો તો ઢોલી નહીં વાત કરો, બહુ એવી ઢોલી વાત કરો ભાઈ.
હા આ દેરવાળા દેરવાનો ઢોલી હતો.
એવી ઢોલી વાત.
જય ભુવાજી, જય ભુવાજી.
ઓ.
હારું બોલો બોલો, પતિજી આટલું બધું ના હોય પછી બોલો.
તાન.
એટલે પઠાણ, આ ઓય કને આપણે આવા સ્વાગત થાય? આ થાળીના બદલા હું લઈને આવ્યો તો જોવા દે.
એટલે એ ડફોળો તમને આ આ તો થાળું નેનું મળ્યું જ ના, ત્યાં આ મોટું લઈને ઉઠાઈને આયા ટોકર.
અલ્યા હું વાત કરો, આ ભુવાજી ચેટ ઓમ એમની વાત ચર્ચાઓ ચેવી આ ભુવાજીની, સાચું કહેજો આમ તમે એમના જોડે જ ફરો હો ને.
હમ હદ ને. ઓહો
હવે આવા ભુવાજી અમાર વગણે આવતા હોય
ઓહો,
હમ
અને વાત મળી હોય કે તમારા ઘર વગણે આવીને ઊભા થઈ ગયા હોય
હમ
હમ તાન.
અને અમે રાહ જોઈએ, જે આ હાથમાં મળ્યું એવા અમે તરત આયા.
એ લઈને તરત તોડી જાય અમે. હરખ એટલો હતો અમારો હરખ.
હરખ અમારો હરખ,
હા તે હારું થી વધારે હરખ ના તો તમે આખો ચાયણો ઉઠાઈને આવત પાહા.
તાન તાન, આ તો હરખ વસ્તુ જેવી.
હાથમાં તો ડોલ આવી હતી,
તો
એવું હતું.
એના આ તો હારું થી ટોકર આવ્યું.
નવરાવના હતા શું આપણું ચોકમાં ઉભા નથી નમલે લે.
એ મેઠાઈ, આ આ ગોડું તો જાય ગયું લે.
અલે એ તો વાનો વાનો કાઢો લે.
ભૂતા હટ, ભૂતા હટ હટ, ઊભું લે, ઊભું થા.
ના ભુવાજી, આ તો શું હે બધું?
ઓય લે લે લે.
આ ગોડા તો જાય ભૂતા લે.
ગોડા ગોડા.
એ એ તાર માહલું તો જુલે પેલું
એ નહીં આયા.
તો એકલું ચોઈ આવ્યું તું.
તો એટલે આ ગોડા ભેળો કર્યા તમે.
તો અહીં આવી લે, મહાલા અંગાત જ આવ્યું છે, મહાલું ચોક આવ્યું છે.
તમે ફોન કર્યો હશે, મને ખબર હ.
અલે અલે પઢાર
ના, મેં નહીં કર્યું યાર.
હા
ઓય તો ચેતી લેવા જેવું છે હો.
તે લેજે ઈકણ.
આ સાચી લાગે ને.
આજ મારે બેટું
અરે મારે જે આપણા બાઈક ના બાઈકે મિલીને જવાનું થા લાગે એવું મને.
આવો ભુવાજી આવો, બેહો
આજે મેં પેલું મુઠ્ઠી બધ્યું ને પેટ્રોલ એ કાઢી લઈને લાગી રહ્યા રે.
એ કાઢી લેવાના.
ભુવાજી, ભુવાજી આવો, સ્વાગત છે તમારું.
બેહો બેહો ગાડી પર.
આવો ભુવાજી, બેહો.
તો ભાઈ ગાડી,
આ રહી તમારી ગાડી.
આ આ રહી ને ગાડી, આ તમારી ગાડી,
હા તો ગાડી પર બેહો.
એ બેહવાનું
ઓહો જબર બનાવી છે ગાડી.
આ તમારી ગાડી નહીં દેખાતી?
હા હા પઠાણ, તમે બાજુ બેહો, અમારે આટલા બેહવાનું.
તમને નતું કીધું રસ્તામાં પણ વાત થઈ.
ઓહો
એક એક કટકો ચેપો મારો છોડતા નહીં બેહી બેઠા.
બેઠે બેહો, હવે એક મૂકી દે દી.
એ એ વાયકમ બેહવા તો મને.
હા બેહી જો. એ
જો ભાઈ,
એ ગોડા હમુ બેસજો. એ બેઠે હું સમજાઈ દો, હમ બેહી રે.
એ બોલ બોલ તો બસ પોલીસ ને
ઓવા બોલતું ના ના. હા બસ
એટલે પણ તમે ચોય આવા ચક્રમ ને ફકરમ લઈને આયા ભલા માણા.
એમ એનું એનું મગજ ઓછું હોય એટલે રવા દો.
માતાના કોમમાં બધું ના હોય એવું.
એટલે તમ બોલાયા ખબર હે ને મગજ એને.
હા વાંધો નહીં, એને જોઈ નાખ.
હા દવા થઈ જાય કે નહીં?
હા
એ ભુવાજી હાલત જોઈ નાખ.
આમ હું દોણો નાખું ને એટલે થોડી રેકડ બેકડ કરો, દર્શન બર્શન કરીએ ને અને આ બધા દર્શન કરાવીએ ને કેમ ચું લાગશે?
નાખો. હમ હમ વાહ
બોડું લાગે લે, બૂચું લાગે.
વાહ, નક્કી સાચી વાત છે.
બરોબર
એ એ ખરા શિયાળાની ખાટી બૈડી સાસ ખાનારી, એ મારી ઢુબલી લેટાડી આઈ આઈ આઈ.
લ્યો સ તો હો વેણ તો સ ભાઈ. ના હજુ વાર હાલ નહીં આવી.
આવો આવો માતાજી આવો, આવો લેટાજીમાં આવો.
લેટાડી આય લેટાડી.
થવા દો હવે તાણ રેકડ બેડી થવા દો ભાઈ.
રેકડી કરો બુવાજી એવા હારી મજબૂત.
એ ખરા રસ્તા બાઇકમાં પેટ્રોલ પતી જાય તો એ
લે એ એ એ આવો લે, આવો આવો લે.
ઓય અલ્યા એ ઓમા ઓલે ઓમા
આ ડુબલીમાં હારું કરજો.
અલે આ તો ભૂખ ભૂતો.
અલ્યા બધાને સારું થશે ભાઈ.
એ બે બે ચક્રમ ચોઈ લાવી લેવાના તમે.
એવું નહીં, અલે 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 પઠાણ, અલે પઠાણ વાપર લે.
એટલે દર્શન આ તો દર્શન કરાવવા આયા, તમે કેમ નાહી જો? હા
હા
આજ મારે એકદમ ઊભી પૂછે નાહવા મળે લે રે.
ભુવાજી જોઈ
ઈ આ આ કોણ આઈ? આ કોણ આઈ?
હા
આ કોણ આઈ?
કઈ આઈ કઈ આઈ ના બતાય બતાય.
નહીં ખબર લે હું કોણ આવી. અલે હું ટુબલી લેટાડી આવી લે.
હા
લે ફૂલડે વધાઈ લે.
બતાવો બતાવો ભાઈ બતાવો.
હા ટુબલી લેટાડી ભાઈ.
ભાઈ હવે આવી છે ઢુબલી લેટાડી, બરોબર ભાઈ.
હમ
આ માતાનો પ્રસાદ રહ્યો ને એ તો ભાગશાળીને જ મળે, બરોબર.
બોલો. ના ના યાર, વાત સાચી.
વાત સાચી.
હું કેવું
એ
મેઠાઈ આવો તમે, મેઠાઈ આવતા રહો
આઈ આઈ
અરે આઈ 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 ઢોબલી લેટાડી આઈ ભાઈ.
પ્રસાદ લેવા આવો.
ભાઈ આ નસીબ વાળાનો જ પ્રસાદ મળે હો. અલે લ્યો લે લ્યો
આવો હાલો હાલો માં પૈસા હાલો.
આલુ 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 તને પ્રસાદ નો હવા છે ને તને.
હા
લઈ જા પ્રસાદ, લઈ જા. આ તો આ તો
એ પઢાર, આ ચીકણો લુંદ જેવો પૈસા દાલા ભાઈ હો માં.
આ તો ઢુબલી લેટાનો પ્રસાદ છે ભાઈ.
પ્રતાપ પ્રતાપ ખરો હો માતાજીનો
હા, આ તો
હા
પ્રતાપ.
જેવો તેવો પડશે જ છે ભલા મોણા.
બસ બસ.
જબરજસ્ત પ્રસાદ.
ખમા ખમા ભાઈ, ખમા તમને.
બધા લાવો હાલવાનો ભાઈ, આઈ હેડો.
મને આલો માં પ્રસાદ, મને આલો.
હાલો હાલો માતાજી હાલો.
હાલો.
લેટા લઈ જા.
હાય.
હા
ખમા ખમા ભાઈ.
મજા કર, મજા કર.
એ આઈ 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 આઈ.
આજ તો બધાનો ચીકણા લુંદ જેવા કરી દેવા.
એ ગોડા, આ તને પ્રસાદ આલ, તારું મગજ કો ખારું થાય. આય હોય. ઓનું મગજ ડુબલીમાં ઓનું મગજ રહ્યું ને કોમ નહીં આલતું, એટલે ઓને વધારે પ્રસાદ આલજો તમે.
ઓય મેચ કર તું, ખોબોધાર ખોબોધાર, તને વધારે પડશે ડાલવાનો
હા,
એ એ માતાજી ઓને હે ને પેલું મગજ સામું થઈ જાય ને એવું કરજો હો.
એને મગજ જતું રહ્યું એવો એવો પરસાદ આલો એને માતાજી.
લઈ જા, લઈ જા.
અલ્યા ભઈ, આ તો નકરું લેટ હા, લેટ નકરું.
એટલે એવું ના કઈ લેટ નહીં, આ તો તારું હે ને મગજ ફરી ગયેલું હોય ને એટલે પ્રસાદી આલી વધારે તને તારું મગજ હે ને ડાઈ ડમરું કમ્પ્લીટ કરી દે તને મગજ.
લે ટુબલી લેટાડી હે, નોમ લેટાડી હે, એનો મતલબ કે લેટ નહીં કહેવાનું, પરસાદ કહેવાનું.
તાન તાન પ્રસાદ કહેવાની હોય.
અલે અલે પટાર વાપર, ઓ પટાર, આ અમને ખબર નહીં લ્યા.
પરસાદ છે આ તો. હા ભુવાજી કયો, એ થોડું મગજ નું ફરેલું છે ને પાહું.
મારા પ્રસાદમાં લેટ છે, બીજું શું હોય લ્યા?
બહુ વાત આ ટુબલી લેટાડી આ.
હા,
એટલે આ હું ટુકલી લેટાઈ દી, લોદે લોદે લેટા કાઢી લ્યા.
ના ના, સાચું સાચું
સાચું સાચું માતાજી.
તમારે લે.
ડુબલી.
હા
બસ ખમાયા કર માં, ખમાયા કર.
ખમા ખમા, હવે હવે નહીં જરૂર બહુ.
અલે હવે પટાર, હવે તો ડબ્બી ખાલી થઈ જવા માંડી.
હા માતાજી થઈ જાય ને.
અરે અરે,
હેડો આપણે ફેન્ટાની બાટલી પીવડાવું એટલે પાહુ થઈ જાય તો.
પાછું પેરમાં થઈ જાય.
ઓહો
આપણા થોડું કાઢી લે.
હા, દિવસ નહીં લે
ઓય, પ્રસાદી માવું ના કરશો લે તમે.
એ હો અમારે બેસજો
પરસાદી હા તો
ઓવ તાન
લે, નકર ઉભા કરી દેવામાં આવશું તમને.
પરસાદી હા
એટલે પ્રસાદ નો અપમાન ના કરતા હો.
લગીરે ટળવી ના જો હો સોટોય ચોય.
એ ઓ પટાર, એટલે પટાર કોક કે તું ભાઈ,
ઓવ.
હવે હવે ગહ ગહ બરોબર પરસાદી દેખાવી જો.
આમ ગહી નાખો લે, ગહી નાખો લે, ગહી નાખો, ચીકણવા આવી જાય, ગહી નાખો.
બસ બુવાજી
એ ગોડા, તું મોથામ કહી દે તારા મોથામ.
હા
એને તો ઠેકોણો લાવી દે માતાજી, ટેન્શન ના લે હતા.
હા, એ તો જેટલું ઘસી ને એટલું એને ઠેકોણ આવી જાય.
ના પણ ઓના પર દયા બહુ લાગે હો ભાઈ.
તે હોય જ ને દયા ભલા મોળ. આ જો એને એકલા ને કલર ઉઘડ્યો હ.
એ અમારે તો ના ઉઘડ્યો કરી તમારે ઉઘડ્યો
તાણ.
ના, મારે બહુ નહીં ઉઘડ્યો.
એટલે ભાઈ પટાર, એટલે હોપળો લે,
હા બુવાજી કયો કયો બુવાજી
આવો, બોલો
હોપળો મહેમાનો હોપળો.
કયો કયો.
બોલો.
આ મને આખા પાટમાં ઓની પર દયા બહુ આવી.
હોવા એ ચક્રમ ને ઠેકોણો લાવી દે બુવાજી, તમે
ના ના, સાચું સાચું માતાજી.
એ નહીં, આ હું ઓના ઉપર દયા તો અમે તમને શું ટસકા ચોળ્યા તે અમને
જો ખાલી.
તાન
ઉપર દયા નહીં આવતી
એમ નહીં
ના ના તમારું કોમ થશે.
તમને?
ઓ પટાર હોપળ ભાઈ, આ આ ભાઈ ગોડો તમે કયો હિમ,
ઓ બુવાજી કયો.
હા,
ઓવો તાણ.
આ ગોડો નહીં. આઈને હાથમાં જોઈને ચેવું લેટ ના કીધી, લેટ કીધી, ચોખવટ તો કરીને પ્રસાદ હાથમાં તરત એ સાચું બોલ્યો.
ઓવો ઓવો
વાત સાચી
ઓવો.
એટલે મગજ એનું ઠેકોણ જ
હો માતાજી, સાચું
લે એ
છે. અલે આ મોટ ઠુબલી લે તારી બોલું લે, મારું બધું હેઠું પડવા માંડ્યું લે ભાઈ.
સાચું. ના ના, વાત સાચી.
સાચું સાચું હો ભાઈ.
ચલો આપણી સુખ સુખ ગાડી.
આ ચક્રમણ લાવશે ને ભલા મોણો બેઠકમાં તમે યાર.
લે સારું થયું લે, થયા એ સારું થયું, સાચું કહું.
જવા દે ને, સારું કરી ગયું ચક્ર મેલું.
એટલે પઢાર વપડ કે ભાઈ, આ બધા પેલા દોરાવા વાત એ ચમ દેખાતા નહીં કોઈ?
હા ભુવાજી, અરે અરે ભુવાજી, અરે
અમે જ છીએ.
અમે જ હતા એ.
હે
લે હવે
મેં કઈ કહી દો હેડો હવે.
હોવ
અમને શરૂઆત કરજો, હેડજો.
ભુવાજી
હા, ઉભા રહો, મને એકવાર જોઈ લેવા દો.
સ સ વેન હતું ને,
સ સ સ
હા હા હા, વેણમાં જ વેણ.
વેન માગ્યું તું ને, સ સ વેન હતું.
લે જબ્બર હાલો ભાઈ, વેણ ને બેણ જબ્બર હાલ લેવા માતા યાર.
આ તો જેવી તેવી છે ડુબલી લેટાડી તા
હા ભાઈ, વેણ તો પડી ગયું હો.
પણ યાર આ દોણાને ચમ બધું આ ચીકણું લાગતું હતું, ચીકણું ચીકણું?
એ તો
પરસાદ વાળા થયા ભુવાજી.
પરસાદ, હા પરસાદ વાળા થયા. હા
ના વાત
વાત સાચી હતી.
પરસાદ તો અને માતાજી પરસાદ છે લુંદે લુંદે વેરી જોઈ,
તમારી દયા યાર.
ને ખાવ રે ખાવ, છૂટા હાથથી આલી હે.
ના વાત હા,
ખાલી માથામાં ના જતી રે ભૂલથી એવા લાગજો.
ના ના વાત સારું. તાણ ભુવાજી, આપણે હવે તમે જે કોમ માટે બોલાયા હો
હા
હા હા,
એ કોમ આપણે કહીએ. લગન થતા નહીં મારા, હવે લગન ચાણા થાય એ જોવાનું હો.
જબરું દુઃખ લાયા ભુવાજી આ તો.
એટલે પટાર આ તો હલવાની વાતો કર્યું અમને.
હા વાળો વાળો વાળ લીયા કરો કોક
હવે મારી બેટી એના માટે પાછું ઉભા રહો તાણ હો.
નાખો.
હા પડ્યું પડ્યું, વેણ પડ્યું ભાઈ, પડ્યું હો વેણ.
વેણ વેણ
હા ભાઈ, જુઓ તાણ, તમારું લગ્ન થતા નહીં ને આવતી કાળી ચૌદશ ના બીજા દાડે.
હોય યાર, ગાડી પંદર હશે.
હા કાળી પંદરસ એના દાડે આજે લગ્ન વાળું જે સાધવાનું ને મારું ભૂત, એ સાધેલો તરત હોશિયાર થઈને આવી જાય અને તમારા લગ્ન થઈ જાય.
ગાડી પંદર. હા ઓહો ઓહો
લ્યો, એ ઉપર એ આટલું વેણ લેતા જો હડો.
ભુવાજી કહેવાનો મતલબ હું ભાઈ ખબર હે કે જે લગન વાળું રહ્યું ને સાધવાનું બાકી છે
હા
બાકી સ
હજુ.
એ સર,
સ સ સ
આવ્યું ને
હા ભુવાજી,
સ મેઠી તમારે કોમ થઈ ગયું હો હવે.
પણ પેલું જ મારું મેલજો હો, પેલું જ મારું મેલું જો, પછી તમારે જેનું મેલવું એનું મેલ દેજો.
પેલું તમારું કામ
એટલે પઠાણ હલવાના તો પણ બચી ગયા હો.
એ તો વાળી લેવાનું
હાચું.
કનઈ હવે તમારું.
હવે
હા કને હેડો
બુવાજી, હવે હું કહું, હું નોકરી કરું બરોબર, પણ મારા પાંચ રૂપિયા વધતા નહીં નોકરી, હું કરું કહો હવે,
બોલો. વાહ વાહ, એ કાઠી કર્યું અમને પાછી.
મારા એ દુઃખ.
એટલે પઠાણ આપણે કેટલું દોડીએ હે તોય જોયું તોય વચ્ચે નહીં.
કોક લાવો જુઓ તો વધતું નહીં.
અને આ ભાઈ ચેત વાત કરી રહ્યા. એટલે હોભળો ભાઈ, તમે નોકરી કરો એમ ને, હવે પગાર કેટલો તમારો?
હમ નોકરી કરી પાંચ હજાર
લ્યો,
પાંચ હજારમાં સકોરું વધે
થાય
હડો પાંચ હજાર વધે તમારા.
ચમ
અત્યારે તેલના ડબ્બાના ત્રણ હજાર થઈ ગયા અને ગેસનો બાટલો તો ગયો.
દવા સાચી,
એ ચો ગયો
એટલે એ તો બરોબર હે. અને ઘરમાં ઘઉં ચોખા એ બધું નહીં જોવો?
તાણ.
સાચું સાચું
નોકરી ચોક બીજી ડબલ કરો તો પગાર વધશે ને અને પૈસા વધશે હો.
અને સાચું સાચું
એ ભુવાજી પટાર, આ ઘઉંમાં યાર જુઓ જ ખરા,
હા
તને રફર
આ ધનેરો અને ફરહન પાવડર વાળા હોય એટલે આ ચોહી લાયા તમે આ બધું.
એટલે તમે અમે ધનેરો કહો,
વાત સાચી, ધનેરા છે ને, આ જુઓ પાવડર નાખેલો.
આ ધનેરો તો વાત સાચી. આ રે હે ને અમારી ઉપર ધનેરો જીવી રહ્યો.
એ ભુવાજી જેટલું સેવાનું કામ કરે હોય એટલે
જય
હા, આ અમારી પરસાદ ખાઈ ખાઈને તો આ અંદર પાટા જેવા થયા હી.
જય ડુબલીમાં.
એમને ચો ખબર હે કે ઘઉં ઉપડ્યા વગર ના લાયા હી.
લે ભુવાજી,
હાય.
લે, આમાં પેટમાં દુખાય, લેબુનું શરબત બની આપજો.
અલે ચોથી આવી લે તું બાહુ.
લે ગોડું, આ ગોડું લે, આ તો હાવ
અલ્યા એ એટલે કોક લઈ જાઓ ભલા
એ એ
ખેલી મેં થઈ.
માણસ, તમે તો અરે તો અમારી પથારી ફેરવી નાખી ખરેખર. પણ એટલે દસ
હાલો ને, લે આ દસ રૂપિયા.
અલે એ
રૂપિયા વાળી તું અહીં જતો ને તને દસ રૂપિયા જો કરી નાખે હું હમણાં.
અલે પેલા જવા દે, તને પૈસા તારી ખબર નહીં પડતી તને?
એટલે પઢાર,
કોને ચકલી બનાવી દેજો ભુવાજી.
જા જા જા, ચકલી બનાવીને પેલા જા તું જલ્દી જા,
ના ના, નહીં
મેડમ તું હારું ચાકરા શિખર દોડી
આવતું નહીં વળી.
એટલે એટલે પઢાર વભણ કે
દોડી. અરે આ લેબુ ચોય પાડી ગયું તમારો,
આમ હું અઠો રાખ્યું તોય પાડી ગયું.
હંતર દેજો.
અલે કનઈ, આ જુઓ તો ખરા, આરે બે બે જણા ફૂલ હુંગળા નહીં લાગતા આરે?
મને ઊંઘાડી દીધી લ્યો.
અરે ચે મેક મારતી હશે, મેક મેક મારી
ના મસ્ત મેં કહો.
એટલે ઊંઘ ના આવે ને એટલે હા તો તાણ.
એવું એના માટે. અને આ લેબુ ને બેબુ લે ઓલે એ તો આપણે જ પહેરાવી વાત.
હવે આપણે જાલ લાયા હતા.
એટલે આ તો જાદુ ફુલક છે, જાદુ ફુલક.
ભુવાજીને જોડે જાય એટલે બધું જાદુ થઈ જાય હો ભાઈ.
હમ.
ભાઈ પઢાર, આ બધાનું કામ તો થઈ ગયું.
હમ ઓવ લે પેલા મહેમાને કોક તમારે આવવાના હતા
આ છોકરો હે ને બહુ ઇન્ટરેસ્ટેડ હો આમાં, એમને બહુ મજા આવે.
એવું,
ભુવાજી ગમે તે વાહમાં કોઈ ઘેર હોય ને આવું ભુવાજી, મારા ઓછી આખી રાત દાળો દાળો બધું કાઢી નાખાય રે.
હા
નેહાળ બેહાળ મોકલજો પાહા.
ને હારે વેલા જતા રે પા,
આ જુઓ, આ સ્કૂલ ડ્રેસ જુઓ, પહેરેલો જ રાખો ખાલી,
પહેરેલો જ રાખ. સવારે વેલા ઉઠે ને એવા નીકળી જ જવાનું ઠેલો
એવું
સવાર પડે નીકળી જવાનું.
ભરાઈને.
જબર શીખવાડ્યું તાન તમે.
પઢાર,
ઓય, તારે કાલ સવારે પેપર પેપર આપવા નહીં જવાનું?
હા ભાઈ, હાલ જ આવ્યું આટલે.
ઉભા રહો ઉભા રહો ભાઈ, ઉભા રહો. ભુવાજી પેપર છે છોકરા.
એટલે ભાઈ વભળો, એટલે હું તો ડુબલી લેટાડશું.
હા
તાર પેપર છે ને કાલ ભાઈ, તું તારે કોમ કરજે, આખા સપ્લિમેન્ટ તારી હોય ને પેલા જ પત્તા મેડો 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 કરી દેજે છે છેલ્લા પત્તા સુધી.
ઓ
અને છેલ્લું પત્તું વધે ને એમાં છેલ્લે શું લખજે, જય ડુબલીમાં જય હો એમ લખી દેજે.
હા ઓવ હા
હા
તારું પેપર ડુબલીમાં લખી દે હતા હો.
કૌંસમાં ટુબલી લેટાડી એવું લખજે સહી કરીને.
હા, અને ક્યારનું ડુબલીમાંની જય હો એટલું લખી દેજે હો. જા, પાસ થઈ જા, પાસ થઈ જા.
પાસ થઈ જાય છોકરો.
થઈ જાય ને પાસ પાક્કું?
હા, જોઈ લે લે છે ને, હો, પાસ થઈ જા.
હા, વેણ વેણ અલે યાદ રાખજે હો લે છોકરા, યાદ
જય ડુબલે. ઓય એ
હા.
રાખજે.
પજે લાગ લે, પજે લાગ, પાસ કરવાના, પજે લાગીને જા.
પજે લાગ પજે લાગ.
હા
હા, આશીર્વાદ થઈ ગયા
હા, જા.
હા આશીર્વાદ.
એ.
હા જય હો ડુબલીવાની.
જય ડુબલીમાં.
અલે પઠાણ, આજ તો મને ગળું બળું બધું દુસી રહ્યું હે ભાઈ હો.
હમ પૂછી રહ્યો ને ભુવાજી.
હા, ડબ્બે ડબ્બીઓ ખાલી થઈ ગઈ આજ તો.
હું તમને શું કહું,
બોલો.
કાલ દાડો ઉગ્યા મારે જતું રહેવું પડશે. આ પેલું પેપર હોય પેલા મેડે મેડો કરવાનું કીધું હોય ને, જો નપાસ થઈને આવ્યું ને તો આપણો દાડો ઉગી જાય હવે.
શું કીધું?
એ વાત નહીં સાચી હો. રસ્તા ભાળે ને તે બધા જોવાના.
બતાય બતાય.
જે વહેલા પકડી રસ્તો પકડજે પેલો ભાઈ.
હા
હું કહું ભુવાજી,
કયો
બોલો.
હવે કાલ રોટલા બોટલા ખાઈને જજો. આથી અંધારું થઈ ગયું હ, રાત પડી જઈ હ, હવે કાલ બપોરે શાંતિ.
ના અમાર તો હે ને જો આ ભુવાજી અમે ચો રોકાતા જ નહીં.
ના, આ આ ખોટી વાત હો ભાઈ, આ ખોટું ના ચાલે આ બધું.
તો ખોટી વાત રહેવું પડશે. અમે નહીં જવા દઈએ અત્યારે. હવે અમે ખાટલા બાટલા તૈયાર કરીને હોઈ જવાનું હોય શાંતિ.
એટલે આમ એટલે એટલે ભાઈ પટાર, આ રોટલા તો શું ખવડાવવા અને બોટલા તો લાયા રે?
શીખરમાં બધા રોટલા તો આપણે પણ આ બોટલા ચિયા
એટલે
એટલે
અને એમ નહીં, એટલે ભાઈ પટાર, આ ખાટલા તો હોય પાછળ, પણ
કહેવાનું એવું, રોટલા બોટલા બધું ખાઈને જજો એમ કહીએ હે.
બાટલા ચિયા, બાટલા ઉપર તો નહીં ફાવે અમને બે હતા ભાઈ.
બાટલા પાછળ કીધું.
આ તો બધી કહેવત ખાલી.
બાપા, આ ધૂણવાનું ભૂલવાડી દે હારે હો.
ના ભાઈ અમે તો નહીં રોકાતા, અમે જવાના છીએ હોજનો.
આમે આમાં થોડવા દેવો, અમારે નહીં પૂરો ખાય.
તમે તાર બીજી વખત હે ને વાયક આવે ને એટલે આવશી હો.
હા, એ વખત બધી વ્યવસ્થા કરજો હે.
લેવડા આપણે ફટાફટ પાઠ વાળજો હેડજો.
ભુવાજી તાર ખમા મદદ બોલો થોડી.
ખવા મજા ઉભા રહો, આટલું વેન લઈ જાઓ છેડો. બોલો.
આ બીજા બધા પેલા આગળના દોણા પડી રહ્યા એ તો કાઢો.
એ તો આઈ ગયા, આઈ ગયા, વળી ગયા ભાઈ.
એ તો પરસાદ વાળા બધા
ઓ પૈસા તો લ્યો, આ વેણ આટલું હેડો.
વધાવો થઈ ગયો, ફરીથી નાખો.
બતાવો એ આવું ના હોય ના ચાલો હો ભુવાજી.
ચોટા ને બરોબર ચોટા દોણા
ઓ જબર જબર.
ઓકે, હા હા હા
ચેવું ચોટ.
તાડા
હા હા
લ્યો, આટલું આટલી વધે લઈ લ્યો હેડો.
તો પરસાદ વાળા
આય હ.
એટલે જય
હે ને?
જય ટુબલીમાં,
ડુબલે લે અટાણી, જય જય જય.
ખટકો રાખો ના કારે આપણા જો રોકશે ને તો હવારે આપણા બૈડા પાડી નાખે.
સાચું સાચું. આ ભરાઈ રહ્યો ગળામાં આવો તો ગળામાં ભરાઈ દો જલ્દી.
ઓ હેડો હેડો ભાઈ,
એ ટૂંકી પાડી ગયા.
જય ડુબલીમાં, જય.
બોલાવજો તમે એમને હો, કોમ થઈ જાય એટલે રમેણ બમેણ કરાવો માતાજીનું.
દોડવાનું તો કર.
શું કીધું?
એ હારું.
એટલે નીકળવું જ છે.
એ હો હો
એ બોલે એવું નહીં હમણાં.
એ આવજો.
એટલે ચંપલ તો પહેરતા છો.
એ ના.
એ તો નવા લઈ લે હું.